Aslali વિસ્તારમાં એક વર્ષ અગાઉ યુવકે કરેલ આપઘાત કેસમાં ચોંકાવનારો વળાંક સામે આવ્યો છે. બહેનને ભાઈના કપડામાંથી મળી આવેલી સુસાઇડ નોટે હચમચાવી મૂકે તેવા ખુલાસા કર્યા હતા. શરૂઆતના તબક્કામાં અંગત કારણોસર આપઘાત કર્યાનું સામે આવ્યું હતું. જોકે ત્યારબાદ સુસાઇડ નોટમાં યુવકે લખેલા આત્મહત્યાના કારણથી પરિવાર જ નહીં પરંતુ ખુદ police પણ ચોંકી ઉઠી હતી.
ચિઠ્ઠીની વિગતો જોતા જણાવ્યું છે કે એણે ચિઠ્ઠીમાં લખ્યું છે કે એક વ્યક્તિને વારંવાર પૈસા કટકે કટકે આપવાના કારણે એને પુષ્કળ દેવું થઈ ગયું છે અને આ બાબતે એને લાગી આવતા ના જીરવાતા અને એને પોતાને એવું થઈ ગયું કે મેં આટલું બધું દેવું કર્યું જે હું ચૂકવી નથી શકતો અને મારા પપ્પા મમ્મીનું નામ ખરાબ કરું છું. એ અનુસંધાને તેણે આત્મહત્યા કરેલું હોવાનું ચિઠ્ઠીમાં લખેલું છે. આ ચિઠ્ઠી મળી આવતા હાલ હમણાં આ ગુનો નોંધવામાં આવેલો છે. જે તે વખતે જે વિગતો હતી એ અનુસંધાને aslali police station માં એડી દાખલ કરવામાં આવી હતી અને આ ચિઠ્ઠી અનુસંધાને હાલ 306 દાખલ કરીને ગુનો નોંધવામાં આવ્યો છે. Aslali police station ખાતે જ્યારે એડી નોંધાઈ ત્યારે એવી વિગતો હતી કે આ વ્યક્તિ જે દર્શન છે મુથુટ ફાઇનાન્સમાં નોકરી કરતો હતો અને એનો એક ફ્રેન્ડ હતો લલિત ગુપ્તા કરીને, અને એ એનો લાંભામાં જ રહે છે અને 3-4 વર્ષથી એને ઓળખતો હતો. અને આ જે મરણ જનાર દર્શન છે એ કોઈક છોકરીને એકતરફી પ્રેમ કરતો હોવાનું એણે એને શેર કરી હતી એ વિગતો, અને આરોપીએ એને જણાવેલું હતું કે હું તને એક તાંત્રિકનો સંપર્ક કરાવીશ અને એના આધારે એ તાંત્રિકને કોઈ સાધનો લાવી આપવાના છે, કોઈ પૂજાનો સામાન લઈ આપવાનો છે, એવું વારે ઘડીએ કહીને એને વખતો વખત થોડા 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 કરીને એની પાસે પૈસા માંગતો રહેતો હતો. આ પૈસાના જે ખર્ચા છે એમાં દર્શને 2 ક્રેડિટ કાર્ડથી, ઓનલાઈન ટ્રાન્ઝેક્શનથી અને બેંક ટ્રાન્ઝેક્શનથી તેમજ કેશ એમ વિગતો સાથે અલગ અલગ વખતે કુલ 4 લાખ તેમજ ફોન ટ્રાન્ઝેક્શનથી 1,16,000 આરોપીને આપ્યા હતા અને આના કારણે એને ખૂબ જ દેવું થઈ ગયેલું. એ મુથુટ ફાઇનાન્સમાં નાની સરખી નોકરી કરતો હતો, પરંતુ આ દેવું એ પૂરું કરી શકે તેમ એને નહોતું જણાયું. જે ફરિયાદી છે દર્શનના પપ્પા એ રિક્ષા ચલાવે છે, એટલે એ પણ આર્થિક રીતે એટલા બધા સદ્ધર ન હતા અને આ દેવાથી ગભરાઈ જઈને અને પોતાનો જે તાંત્રિક વિદ્યા કરવાનો મૂળ ઉદ્દેશ હતો એ છોકરીને મેળવવાનો કે એની સાથે સંબંધ રાખવાનો, પણ એ પોસિબલ થયું નહીં અને એને સતત એવું ફીલ થયું કે જે આરોપી છે એણે ફક્ત પૈસાને ખાતર તાંત્રિકના નામે એને લૂંટ્યો છે અથવા એને છેતર્યો છે. એના ફ્રસ્ટ્રેશનમાં જે તે વખતે આરોપીના નામે એક ચિઠ્ઠી લખીને દર્શને સુસાઇડ કરેલું હતું. હાલમાં આ ચિઠ્ઠીની વિગતો વધુ ચકાસતા જણાવેલું છે કે આ એક આત્મહત્યા કરવા માટેનું એક ઉત્પ્રેરણ હતું અને એના કારણે આઈપીસી 306 હેઠળ aslali પોલીસે ગુનો નોંધેલો છે.
ઉલ્લેખનીય છે, સમગ્ર મામલે હાલ પોલીસે મૃતકના મિત્ર લલિત ગુપ્તાને દબોચી લીધો છે અને આ કિસ્સામાં લલિતની સાથે કોણ કોણ સંડોવાયેલું છે અને કયા પ્રકારે આર્થિક વ્યવહાર કર્યા છે તે અંગે પોલીસ વધુ તજવીજ હાથ ધરી છે. પોલીસે મૃતક દર્શનના માતા પિતા સાથે સમગ્ર મામલે વાતચીત કરતા સામે આવ્યું હતું કે દર્શન કોઈ છોકરીને એકતરફી પ્રેમ કરી રહ્યો હતો, પરંતુ તેની પાસે વ્યક્ત થઈ શકતો ન હતો. જોકે છોકરીને લઈને દર્શન સતત ફ્રસ્ટ્રેશનમાં રહેતો હતો અને તેણે તેના મિત્ર લલિતને ફોન કર્યો હતો. જોકે આ વાતનો લલિતે ફાયદો લીધો અને દર્શનને આપઘાત કરવા સુધી પ્રેર્યો. પોલીસે સમગ્ર મામલે લલિતને દબોચી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.